નમસ્તે મિત્રો, હું છું હિરલ ડાભી, ફરીથી એક નવા વિડીયો સાથે, એક નવી જાણકારી સાથે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પ્રધાનમંત્રી જન ધન યોજના વિશે. તો પ્રધાનમંત્રી જન ધન યોજના શું છે, એના નીચે આપણે ખાતું કઈ રીતે ખોલાવી શકીએ છીએ, એ ખાતું ખોલાવવાના ફાયદા શું હોય, એમાં કયા કયા ડોક્યુમેન્ટ જોવે, એ બધી જ ડિટેલમાં જાણકારી આપણે આ વિડીયોમાં જોશું. તો મિત્રો, વિડીયો છે એ છેક સુધી જોજો, જેથી આ યોજનાની સંપૂર્ણ તમને માહિતી મળી શકે. અને જો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, ચાલો આપણે વાત કરીએ પ્રધાનમંત્રી જનધન યોજનાની. તો મિત્રો, સૌથી પહેલા આપણે વાત કરીએ કે આ યોજનાનો હેતુ શું છે, શા માટે શરૂ કરવામાં આવી? તો મિત્રો, હેતુની વાત કરીએ તો પ્રધાનમંત્રી જનધન યોજના છે એ 2014માં ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવી અને જ્યારે આ યોજના શરૂ કરવામાં આવી ત્યારે સરકારનો હેતુ એકમાત્ર એ જ હતો કે વધુમાં વધુ લોકો છે એ બેન્કિંગ સેક્ટર સાથે જોડાય, વધુમાં વધુ લોકોનું બેંકમાં પોતાનું અકાઉન્ટ હોય અને વધુમાં વધુ લોકો છે એ બેન્કિંગ ક્ષેત્રનો ફાયદો છે એ લેતા હોય અને એનો ઉપયોગ કરતા એને આવડતું હોય. તો મિત્રો, વધુમાં વધુ લોકોને બેન્કિંગ સેક્ટર સાથે જોડવા આ પ્રધાનમંત્રી જનધન યોજનાનો મુખ્ય હેતુ છે. હવે આપણે વાત કરીએ કે આ યોજના આપણે શા માટે લેવી જોઈએ, એના ફાયદા શું છે? તો મિત્રો, આ યોજનાના ફાયદા એ છે કે પ્રધાનમંત્રી જનધન યોજનાની નીચે આપણે જે ખાતું ખોલાવીએ છીએ એ ખાતું તમને ઝીરો બેલેન્સથી ખોલી આપે છે. એટલે કે તમે ખાતું ખોલાવતી વખતે કોઈ પણ પ્રકારના પૈસા છે એ ના રોકો, ના જમા કરો, એમ છતાં તમારું ખાતું ખુલી જાય છે બેંકમાં અને ઝીરો બેલેન્સથી તમારું ખાતું છે એ એક્ટિવ રહેતું હોય છે. તો આ યોજનાનો મુખ્ય હેતુ છે. આનો ફાયદો એ થશે કે જે ગ્રામીણ ક્ષેત્રના લોકો છે, જે આર્થિક રીતે નબળા છે અથવા શહેરમાં રહેતા હોય એની પણ આર્થિક રીતે પરિસ્થિતિ ખરાબ હોય અને બેંકમાં પોતાનું અકાઉન્ટ છે એ પૈસા ભરીને ના ખોલાવી શકતા હોય, તો એના માટે આ શ્રેષ્ઠ રસ્તો છે, કેમ કે આ અકાઉન્ટ ખોલાવવામાં તમારે કોઈ પણ પ્રકારના પૈસા છે એ જમા કરવાના હોતા નથી. તો મિત્રો, આ પ્રધાનમંત્રી જનધન યોજનાનો પહેલો ફાયદો થયો. ત્યારબાદ બીજી તમને અકાઉન્ટમાં કઈ કઈ રીતની ફેસિલિટી મળે છે એની વાત કરીએ તો સેકન્ડ ફાયદો, તો એમાં મિત્રો, તમને ખાતું ખોલાવવાની સાથે સાથે એક ડેબિટ કાર્ડ આપતા હોય છે કે જેના ઉપયોગથી તમે કોઈ પણ એટીએમ રૂમમાં જઈને એટીએમ કાર્ડમાંથી તમારું બેલેન્સ ઇન્ક્વાયરી કરી શકો છો, પૈસા ઉપાડી શકો છો. પૈસા ઉપાડવા માટે જો ડેબિટ કાર્ડ તમારી આગળ હોય તો તમારે બેંકમાં જઈને ઉપાડવાની જરૂર રહેતી નથી. તમે કોઈ પણ જગ્યાએ એટીએમમાં જઈને તમે પૈસા ઉપાડી શકો છો. તો તમને સાથે ડેબિટ કાર્ડ મળતું હોય છે. અને મિત્રો, ત્રીજો અને સૌથી મહત્વપૂર્ણ ફાયદો પ્રધાનમંત્રી જનધન યોજનાનો તો એ એ છે કે તમે કોઈ પણ સરકારી સ્કીમમાં ફોર્મ ભર્યું છે, તમે એ સ્કીમના પૈસા તમારા અકાઉન્ટમાં આવવાના હોય, તો એ પૈસા છે એ સીધે સીધા જ આજે તમારું જનધન અકાઉન્ટ છે એમાં જમા થઈ જતા હોય છે. એવી રીતની સગવડ કરવામાં આવી છે કે સરકારી સ્કીમના કોઈ પણ પૈસા વચ્ચે કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર થયા વગર અને કપાયા વગર સીધા જ તમારા અકાઉન્ટમાં જમા થઈ જાય છે. એના માટે તમારે ફોર્મ ભરાવતી વખતે કોઈ પણ પ્રકારનું ખાતું છે એ આપવાની જરૂર રહેતી નથી. પ્રધાનમંત્રી જનધન યોજનામાં આપોઆપ એ તમારી સ્કીમના પૈસા છે એ આવી જતા હોય છે. એટલે આનો ફાયદો એ થાય કે વચ્ચે જે આપણે સ્કીમમાં ફોર્મ ભરીએ અને વચ્ચે જે ભ્રષ્ટાચાર થતું હોય એ સીધે સીધું અટકી જાય છે, કેમ કે હવે ડાયરેક્ટ તમારા ખાતામાં પૈસા આવવાના છે. તો મિત્રો, આની સાથે સાથે તમારે આધાર સીડિંગ છે એ આ યોજનામાં તમારા ખાતા સાથે કરાવવાનું હોય છે, જેથી તમારું જે આધાર કાર્ડ છે એ ખાતા સાથે લિંક થઈ જાય છે અને બીજા પણ તમારે જે એઈપીએસ ટેકનોલોજીનો ઉપયોગ કરી પૈસા ઉપાડવા હોય, જમા કરવા હોય તો એ પણ તમે કરી શકો છો. તો મિત્રો, ત્યારબાદ આપણે જનધન અકાઉન્ટ ખોલાવી નાખ્યું. હવે તેમાં આપણે કોઈ પણ પ્રકારનો જે વીમા પોલિસી છે અથવા બીજા ઘણા બધા ફાયદા મેળવવા હોય તો એ મેળવી શકીએ છીએ. ધારો કે આપણે ખાતું ખોલાવી નાખ્યું છે જનધન યોજના, હવે આપણે વિચારીએ છીએ કે કોઈ વીમા પોલિસી છે એ જોઈન કરવી, તો આપણે ચોક્કસપણે એ કરી શકીએ છીએ. એના માટે તમારે એક અલગથી ફોર્મ છે એ બેંકને આપવાનું હોય છે અને બેંક આ જનધન યોજનામાં તમારો વીમો છે એ શરૂ કરી દે છે. તમારું એ વીમા માટેનું જે જરૂરી પ્રીમિયમ હોય છે એ કપાયા બાદ તમારો વીમો પણ એક અકાઉન્ટમાં છે એ એક્ટિવ થતો હોય છે. ત્યારબાદ બીજા ફાયદાઓની વાત કરીએ તો મિત્રો, તમને આ અકાઉન્ટમાં મોબાઈલ બેન્કિંગની સુવિધા આપવામાં આવે છે. એટલે કે તમારા મોબાઈલમાં તમે બેંકની જે એપ્લિકેશન છે એનો ઉપયોગ કરીને તમે એ ખાતાનો સીધો વહીવટ તમારા ઘરે બેઠા તમારા મોબાઈલ થકી કરી શકો છો. તો મોબાઈલ બેન્કિંગની પણ સુવિધા તમને આપતા હોય છે. હવે મિત્રો, વાત કરીએ કે પ્રધાનમંત્રી જનધન અકાઉન્ટમાં તમારે ડોક્યુમેન્ટ શું શું જોઈએ છે. તો મિત્રો, આમાં ઝાઝા ડોક્યુમેન્ટની રિક્વાયરમેન્ટ છે ને એક ફોટો બેંક તમારી પાસે માંગતી હોય છે, એક તમારું આધાર કાર્ડ વેલિડ જે અત્યારનું હાલનું અપડેટ કરાવેલું હોય એ આધાર કાર્ડ આપવાનું હોય છે અને વોટર આઈડીમાં તમારા એડ્રેસના પ્રૂફ માટે વોટર આઈડી કાર્ડ, તમારી પાસે જો પાન કાર્ડ હોય તો ફર્સ્ટ પ્રાયોરિટી પાન કાર્ડને મળે છે. ત્યારબાદ ચૂંટણી કાર્ડ અથવા ચૂંટણી કાર્ડની જગ્યાએ ઇલેક્ટ્રિક બિલ અથવા વોટર આઈડીમાં તમારા જેટલા પણ કાર્ડ આવે છે એમાંથી તમારે એક છે એ એડ્રેસના પ્રૂફ માટે આપવાનું હોય છે. તો મિત્રો, આ અકાઉન્ટ છે એના ખૂબ જ બધા ફાયદા છે અને તમારે આમાં જાજુ રોકાણ પણ કરવાનું હોતું નથી. તો મિત્રો, આ અકાઉન્ટ વધુમાં વધુ લોકોને ખોલાવા જેવું છે, ફાયદાકારક છે, કેમ કે એમાં તમારી સ્કીમના અથવા કોઈ પણ ગવર્મેન્ટ તમે ફોર્મ ભર્યું છે તો એના પૈસા સીધે સીધા આવી જાય છે. તમારે આમાં ઝીરો બેલેન્સ, તમારા કોઈ પૈસા કદાચ ક્યારેક ના હોય, ઝીરો બેલેન્સ થઈ જાય એમ છતાં તમારું ખાતું એક્ટિવ રહી શકે છે. તો મિત્રો, આ પ્રધાનમંત્રી જનધન યોજના થકી બધાને અકાઉન્ટ ખોલાવવા, કેમ કે ખૂબ જ ફાયદાકારક છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં પ્રધાનમંત્રી જનધન યોજનાની આટલી માહિતી સાથે હું વિડીયોને પૂરો કરું છું. જો વિડીયો લાઈક કર્યો હોય, જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, આગળ ને આગળ શેર કરો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.